Morning morning morning, sit down. Hi બાળકો, કેમ છો બધા?
મજામાં.
એમ આ જો હવે આપણે પ- પરીક્ષા હવે તૈયારી જ છે, પરીક્ષા આવા થઈ છે એટલે આપણે બહારથી એક મેડમ વિઝિટિંગ માટે આવવાના છે. એટલે મેડમ આવે ને એટલે સરસ મજાના ઉત્તર દેવાના, બરોબર? જે બી પૂછે શાંતિથી જવાબ આપવાના, બરોબર? અને ખાસ કરીને કિંજલ, તું તું શાંતિથી જવાબ આપજે અને તને ના આવે તો ઊંધા પર ઓગળી રાખીને બેસી રહેવાનું, પણ વધારાનું નહીં બોલતી હો. અને ભાઈ તું એ વર રાખજે બંટી, તું એ દર વખતે તો મારી આબરૂ ઘટાઈ હતી, આ વખતે એવું નહીં કરવાનું. શાંતિથી જવાબ આપવાના, શાંતિથી જે શિક્ષક ટીચર કે એને પ્રેમથી જવાબ આપવાના. શું જવાબ આપવાના? પ્રેમથી, બરોબર? ટીચર આવે બહારથી એટલે બહારથી જે વિઝિટિંગ કરવા આપણે સ્કૂલનો કે કઈ રીતના વિદ્યાર્થીઓ કેવો છે એમ માટે વિઝિટિંગ માટે આવે એટલે આપણે આપણે સ્કૂલનું નામ આગળ આવવું જોઈએ, બરોબર? એટલે ટીચર આવે એટલે શાંતિથી જ જવાબ આપવાના, બરોબર ને? કોઈ કઈ પણ પૂછે, મને એક પૂછો, હું એક સવાલ પૂછું એનો જવાબ આપવાનો. આપણા ગુજરાતના મુખ્યમંત્રી કોણ છે? બોલો.
મોદી સરકાર.
અલ્યા લો, મારું તો કરેલું બધું જ્યુ પાતાળમાં. કિંજલ તું પૂ બોલ બોલ બકા.
મને શું ખબર?
લ્યો, મને કોઈ ખબર નહીં. એ આપણે હેતવી તું બોલ, કીધા બોલ હેતવી. સ્કૂલનું ઘટાડશે ભૂપેન્દ્ર પટેલ, ખબર પડી? આમ તો તમારે કદી તો પહેલો નંબર અને ભણવામાં તો હું ચેડ. જો આવે આનીથી જો કંઈક શીખો તમે. આ છોકરી કેટલી ડાઈ છે અને તમે તો હવે જવા દો ને. મારું હવે બીજું એક પૂછું હો, એનો જવાબ સારો હાલજો, ખોટો ના હાલતા, બરોબર? હાલશો ને? ખરેખર ખરેખર સાચું કહો? પૂછી લઉં તમને, ચલો પ્રેમથી જે આવડે એટલું પૂછજો, બરોબર? અને આપણે ટીચર આવે એટલે કોઈ હું શાંતિથી આમ ટટ્ટાર થઈને બેહવાનું, બરોબર? હા, આબાની તૈયારી જ છે. કટ કરો. એક પ્રશ્ન પૂછું કિંજલ, આપણે તું બોલ, ગુરુત્વાકર્ષણ બળની શોધ કોને કરી હતી?
આ કાકા.
અલ્યા તાર કાકા એ ચી રીતે?
મા કાકા હે ને ચોખાનું મોટું મોટું હે ને લઈને હે ને જાય હે ને એટલે અને બહુ ઠેલું.
મોટું મોટું એટલે પેલી બોરી ઉપાડે એ બળની વાત નહીં કરતો.
હા, તો
આ ગુરુત્વાકર્ષણ બળ એટલે આપણે પેલું ગુરુત્વાકર્ષણ બળ ઉપરથી કઈક વસ્તુ ફેંકીએ ને નીચે આવે એની. તમને કોઈને યાદ છે? ચલો હું તમને કહી દઉં, એનું નામ છે સર ન્યૂટન. બહારથી ટીચર આવે ને પૂછવાનું શું નામ, બરોબર? ચલો હવે આપણે ટીચર આવતા જશે એટલે આપણે હવે સરસ મજાની પ્રાર્થના કરી લઈએ. બધા આંખો બંધ કરી અને બસ આંખો બંધ કરી દો.
તો આવો મેડમ, આવો આવો, બેસો બેસો બેસો, સીટ ડાઉન, સીટ ડાઉન. ચલો બાળકો, હવે આપણે બહારથી આપણે જે ટીચરની વાત કરી હતી ને, ટીચર આવી ગયા છે. બધા ગુડ મોર્નિંગ તો કહો, બધા ઊભા થાઓ.
Very good morning. Sit down.
Madam, અમારા સ્કૂલના હે ને વિદ્યાર્થીઓ બહુ જ ટેલેન્ટેડ છે. મેં અમે એટલું એટલું એજ્યુકેશન આપ્યું અને સરસ મજાનું, આમ આખા ગુજરાતમાં લગભગ તમને આ પહેલી સ્કૂલ એવી જોવા મળશે એટલું હાઈફાઈ એજ્યુકેશન આપ્યું હોય. તમે કઈ બી સવાલ કરો, કઈ બી પ્રશ્ન પૂછો, ફટાફટ આમ ચૂટકી બજાવતા જવાબ આપી દે.
બરાબર છે. પહેલા તો તમને બધાના નામ પૂછીશ. નામ ખબર છે? શું નામ છે તારું?
બોલો.
નામ શું છે?
જાનવી.
જાનવી. ઓ, તારું નામ?
હેતવી.
બરાબર. I think બધાના નામ બધાને આવડતા જ હશે, હે ને?
હા.
આજે સરે શું ભણાવ્યું તમને?
બોલો, પેલું ભરાય તું ખબર હે? ઓમ
શું ભણાવ્યું આજે સાહેબે તમને? ભણાવ્યું નથી? બરાબર. એબીસીડી કોને આવડે છે? એબીસીડી બના તમને શીખવાડી છે ને સાહેબે? ચલો એબીસીડી બોલો, બોલો એબીસીડી.
બોલો, આસો કેમ? બોલો બોલો.
ચલો એબીસીડી થી સ્ટાર્ટ કરો.
મારી
ચલો
હજી મામાના ઘેરે ફરવા જઈ.
અરે આ તો પેલી કવિતા ગાય છે, એટલે એ કવિતા નહીં ગાવાની, આપણે એબીસીડી બોલવાની. બેસી જા, બેસી જા, બેસી જા.
એ B
આપણે કિંજલ તું ઊભી થાય.
બેટા, તું બોલ.
ના, તું એ બેસી જા, તું મારી આબરૂ કઢાઈશ. આપણે એટલી તું બોલ, એટલી અમારો હોશિયાર છે.
બોલ.
L M N O P Q R S T U V W X Y Z.
દસ સુધી કોણ બોલશે? એક થી દસ સુધી આવડે છે તો જ બોલજો. બોલો.
બંટી, તને આવડે એક સી દસ?
એક અડે એક પાપડ છે, એક પાપડ કાચો ચોપડીમાં વાંચો, ચોપડીમાં કવિતા જેઠાલાલની બબીતા.
અરે બબીતા ને બબીતા લાવે છે, બબીતા જેઠાલાલની નહીં. બે યાર આ તો
અરે શું છે આ બધું તમારા સ્કૂલમાં?
એટલે આ તો શું કે પેલું હવાર હવારમાં આયા ને બિચારા, એટલે થોડુંક મજા કરે. બાકી છોકરા એક નંબર ટેલેન્ટેડ છે. આ આપણે આપણે આમ ગુજરાતમાં નંબર વન જવા જોઈએ, બરોબર? બોલો હવે,
બરાબર. એક સવાલ પૂછું છું, પૂછું?
બસ હવે એમ તો
આ રાવણને કોને માર્યો તો? રાવણને કોને મારી નાખ્યો તો?
એક એક ને પૂછીશ હો.
ઓકે.
ચલો તું બોલ, રાવણને કોને માર્યો તો?
રાવણને મેં નતો માર્યો, મને નહીં ખબર.
હા,
અરે તું બેસી જા. તું અહીંયા યાર,
તું બોલ બેટા.
મામા.
એટલે અહીંયા ચો મામા હોય, બેસ બેસ.
હા,
એ તારા મામા પેલાને માર્યો તો, કયું થોડું રાવણને માર્યો તો.
તું બોલ.
મેં રાવણને નહીં માર્યા.
અને તું ચમ આવો સાઈફાઈ થઈ ગયો? રાવણને તે નહીં માર્યો? તમે ઓને છે પૂછો? ઓના આપણા છોકરો બાપડો કોઈ દાડો તમારા જ કરતો નહીં. આ આખા રૂમમાં સીધા સીધો છોકરો આવ્યો છે અને તમે ઓને પૂછો કે રાવણને કોને માર્યો છે, એવું થોડું ચાલે.
છોકરા તો એક સરખા જ છે ને ભણવામાં.
અરે ભાઈ શાંતિથી બેસી.
અરે રડેશ કેમ બેટા? બેસ
રાવણને નહીં માર્યો એને.
ચાલ બેટા તું બોલ, રાવણને કોને માર્યો? રાવણને કોને માર્યો તો?
મારા બાપાએ.
હા, બાપ.
અરે યાર, અરે હું તમને હવારમાં કંટાળે બોલી બોલીને થાચ્યો. અરે યાર, શું કરવાનું?
અરે આજે મીટિંગ બોલાવો, બધા પેરેન્ટ્સ બોલાવો અહીંયા, બધાના મા બાપ જોઈએ મને અહીંયા.
બધાના એક મિનિટ, એક મિનિટ. હા, મારું મારું બધાના મા બાપ બોલાવી લે છે. પેલા કોનજીભાઈને, પેલા ભૂરા કાકા કોનજીભાઈ યાર કેવો મોણ હે. આ એક લગી પેલી ભાળી ગયો નહીં કે ગોડો થયો નહીં અને મારે તો યાર ઇજ્જતના ભગવાડા થઈ જાય. મેડમ નહીં બોલાવો ચાલશે ને?
ના, આ છોકરાઓને આટલું જ તમે સંસ્કાર આપ્યા છે, ઘરમાંથી નથી આપ્યા, તમે આટલું જ ભણાવ્યું છોકરાઓને.
અરે મેડમ, હું તો દરરોજ ભણાવું પણ આ ખબર નહીં આ ગોડા જેવા બધા ગોડા જેવા જ છે. હું ત્રણ વર્ષથી સેવા આપું, હું આમાં આમાં ગોડો થઈ ગયો હોય એટલે ના, એટલે મને મને કંટાળી ગયો, મારું મગજ કામ નહીં કરતું.
હા
બાકી છોકરા બધા હોશિયાર, એક નંબર. હા, બધા ટેલેન્ટેડ.
બરાબર, બધા જ છોકરાઓને પોતપોતાના મા બાપને બોલાવીને લઈને આવશો.
હા,
હા હા હા.
આવશો ને? એમ તો કેવું બોલે છે.
એટલે પેલા તો નહીં લાવે બા, એ તો આમ દૂર દૂરથી આવે બાપડા.
હા,
આ ઓના મમ્મી પપ્પા આવશે, આ ઓના મમ્મી પપ્પા, ઓના મમ્મી પપ્પા, આ ત્રણેય આવશે. એ લોકો થોડાક એવા હે, પેલા તો આવશે ને તો આપણી આખી નિહાલ ઉપર લઈ જાય, બહુ ખતરનાક છે.
પણ જેના આવે એને તો બોલાવો.
બોલાય બોલાય, ચલો. એ તમે આપણે જો બોલાવા આવો તમારા વાલીશ્રીનો, બોલાવીને આવજો. તમે શાંતિથી બેહો.
એ તમે બે
મારે ત્યાં ઉપર કમ્પ્લેન કરવી જ પડશે.
તમે બે.
અહીંયા બરાબર ભણવાનું ચાલતું નથી.
મમ્મી મમ્મી, હા મેડમ બોલાય હે.
હા બોલે બેટા. ફી ભરવા બોલાવ્યા છે.
કોને?
મેડમ.
તારી બેન તો નવરી હે, મારી દીઓની જાના જોવો તને પૈસા ની પૈસા પૈસા ફી ભરવા માટે બોલાવે તો બીજું કઈ આવડે? ભણાવતી તો કશું નહીં તને. હવે કાલથી ભણવા કાલથી ભણવા નહીં જાવ, કાલથી ખેતરમાં કોમે લાગો.
હા ઈ વાત એ સાચી, મારા છોકરાની ભણાવતી જ નથી. સાચી વાત.
ફીઓ ભરી ભરી તો અમે તૂટી ગયા હે. ચાલો બોલાયા હતા બેન?
હે સાડા.
હા એવું અત્યારે હાલ બોલાયા? હા તો એવું કર, તું ઘરે રહે, હું જઈને આવતો.
ના ના, હું બી આવીશ, મારા છોકરાનું જોવું તો ખરી કેવું ભણાવે છે.
પણ તારે અહીંયા શું કરવું? અમે બેન આગળ પૂછી લઉં ને બધું હું કરી લઈશ તમ તારે.
ના પણ હું તો આવીશ. ના ના, હું આવીશ, હું આવીશ. ચલો.
તાર હારું હેડ તાને માનતી જ નહીં.
હરખા મેલ જય.
હા ડોહા, શું થયું બકા? શું થયું? ચમ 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 તાર જીજાજી ઉડી જઈ?
ટીચરે તમને બોલાયા.
તાર શું થયું?
કામ કામ છે એટલે બોલાયા.
કે સાહેબ ઉકલી ગયો? હા,
કામ છે એટલે બોલાયા.
તે ડોહાનું બે ના.
હેલો, તારી ટીચરની તો આજે હું ધોકો લઈને જ આવું. હું તારી ટીચરની પથારી ફેરવી નાખું છું. તું ઘેર જા, હું સ્કૂલે જઈને આવું છું.
ના, હું એ આવું. એ ખરું સુધારવાનું બોલે.
અરે તારી કોઈ જરૂર નહીં, તો ટીચરને હું હરખી કરી નાખું છું આજ જઈને. તું જો આજે.
કાકી કાકી ટીચરે બોલાયા.
એક કામ કર, મારે કામ હતું, જતી હે.
એટલે હા, એટલે તમે આયા હે લોકો તમે
ઓવે
તમે આયા?
કેમ તમને બોલાય હું બેને?
ઓહો મેડમ, બધાને બોલાય.
આજે
એટલે
સારું સારું.
બેનનો વારો કાઢવાનો છે ભાઈ,
તમને બધાને બોલાય મારા બેટા નહીં બેને તો ઓહો મારું બેટું ના હોય એવું હો.
આજે બેનનો વારો કાઢવાનો, એટલે તો ધોકો લઈને આવ્યો છું.
એ આવો આવો, નમસ્તે નમસ્તે, બેહો બેસો
ના હોય
નમસ્તે નમસ્તે.
અહીંયા, બેસો બેસો બધા બેસો બેસો બેસો.
હા, આપણી છોકરીઓ
બેસો બધા.
હે સાહેબ બધા તે અમને ચમ બોલાયા હતી?
બહાર કાઢો.
અરે પણ બેસો ને યાર કાકા.
ચમ બોલાયા?
અમે અહીં બેહવા આવ્યા છીએ.
ખરા તાપમાં ખેતરમાંથી કોઈ
એ કાકા શું કરો છો?
યા મારું હારું.
અમે તો છે ને આ તમારું ધોતિયું છે ને એને બંધ કરો પહેરવાનું.
અરે પણ રહેતું જ નહીં પણ મારું હારું બોલો.
કાકા શાંતિ રાખો, આ અમારા મહેમાનને હમણાં મેડમને બીમાર આમ બાળે બી થઈ જાત યાર કાકા.
મેડમ ને વાગી ગયું હોય તો
વાગ્યું તો મારે કેટલા ટકા ફી નહીં લેતી મારી હાથે.
શાંતિ રાખો ને, આ છોકરા ભણાવવાનું બંધ કરી નાખશે હમણાં.
હા
અરે તમે અહીંયા ઝઘડો કરવા આવ્યા, શાંતિથી અમારું સાંભળવા આવ્યા છો?
પણ અમારા કામ મૂકી મૂકીને અમારે આવું પડે, ખબર નહીં પડતી છોકરા ભણાવો હરખું.
શાંતિ રાખો,
બોલો
શાંતિ રાખો.
પ્લીઝ મહેરબાની કરીને શાંતિ રાખો.
ના ના,
આ તમે મહેરબાની કરી છે તો બીજું કઈ નહીં કર્યું.
મારા મારી વાત તો સાંભળો.
એટલે જ હું ના પાડતી હતી કે તમે મારા હાથે ના આવશો. ભેગો કર્યો.
બધા પેલા શાંતિથી બેસી જાઓ, બેસી જાઓ.
બે હા બે બેટા, હા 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 બે બોલો બેન.
પૂછો મેડમ, હવે જે બધા આવી ગયા જે કેવું કહો.
उसको गर्मी लग रही है।
એ અવાજ ના કરશો,
એ બોલશો નહીં બેન, કઈક કે હે.
કહો તમારે જે પેલું કેવું હતું કહી દો.
બોલો, હું કહેતા હતા બોન?
અલ્યા બોન ના કહેવાય બેન. હ હા
હારું બોલો બેન.
અલા પણ શાંતિ રાખો ને, શાંતિ રાખો બધા. બસ બોલો ભાઈ, મેડમ બોલો.
તમારા છોકરા
એ
એ
બોલો હવે.
તમારા છોકરાઓને ભણાવવાના છે કે નહીં સારા?
ભણાવવાના છે ને અમાર તો છોકરામને.
એમ એમ અમે નિશામાં મોકલતા છીએ ફી ભરવા માટે. હા
હા, પણ તું જોતા
હા
એ અહીંયા લડવા નહીં આયા કાકા. કાકી શું યાર, તમે પેલા સાંભળો ને શાંતિ.
હા સાહેબ તમને ખબર ને ભાઈ છોકરાને કંટાળી એટલે તારી ભણવા મોકલે નિશામાં. બેન કે ભણાવવાના કે ભણાવવાના?
એટલે તમે કંટાળીને અમારા જોડે મોકલો એમ?
અમે ત્યાં કંટાળીએ, છોકરો ભણે હોશિયાર થાય એટલા માટે તમે ભણે, તમને પગાર શેનો મળે?
એટલે હોશિયાર કરવા માટે તો બોલાવીએ.
હ
તમે બંધ થાવ, કે પેલી મેડમ હમણાં જતી રહેશે.
એક શાંતિ રાખો.
હવે મેડમ તો જાય તો જાય, આપણે છોકરા
ઓ કાકા બેસી જાઓ, કાકા બેસી જાઓ.
મેડમ તમે ખોટું ના લગાડતા, આમનું મગજ છે ને થોડું છટકી ગયેલું છે. હા, થોડું દયા કરજો.
બસ બોલો હવે જે કહેવાનું કહી દો ને ફટાફટ પતાવો ને યાર.
હા, તમારા છોકરાઓને ભણાવવાના છે ને, તમારા છોકરાને કીધું રામને રાવણને કોને માર્યું, તો રામને કહેવાની જગ્યાએ કેવું બોલે? બેટા તારા મમ્મી પપ્પા કોણ?
આ રહ્યા.
બોલો બેન.
આને મેં કીધું રાવણને કોને માર્યો, તો કે મારા પપ્પા.
આવું કહેવાય?
તમે મારે તો
હું તો રાવણને ઓળખતોય નહીં, તમે તો છોકરાની વાતોમાં આવો છો.
એ રાવણ જો તેલ લેવા, અમને શું ખબર ચિયો રાવણ હતો એ? તો આવા છોકરાને શું ખબર હોય એવું?
આવા તો કોઈ સવાલો કરો હતા.
છોકરાને દાખલા બનાવવાના.
અમને શું ખબર?
એબીસીડી કોને કીધું તું મેં કરવાની? બોલો. હા, તારા મમ્મી પપ્પા કોણ? હમ એમને મેં એબીસીડી કરાવી. શું બોલ્યા હતા? બોલો.
A B C D E F G. હું ફરવા ગઈ, મામાના ઘરે ફરવા ગઈ.
બોલો.
લો.
આ આ સાહેબ ભણાવતો હોય એવું ભણે બધા છોકરા લ્યો.
એમાં અમારા છોકરાનો હું વાંક?
અરે કાકા હું તો ભણાવું છું, અસલ અસલ ભણાવું, એ તમારા ઘેરથી શીખીને આવે.
તો પછી
આ મેં પૂછ્યું તું કે અમે મારા
અમારા ઘરે અમને ટાઈમ ના મળતો હોય ભણાવવાનો, ને અમે તો ભણાવવાના, અમે તો અભણ છીએ.
અમે તો નવરા જ નહીં પડતા અમે તો.
હોય, હવે તમે જો ભણવા તો મોકલતા, તમે ભણાવો ને અમારો છોકરો આડું જ ભણાવો ને.
તો
તમે શીખવાડતા હશો આવું.
તારો
અરે અમે તો સાહેબ કાકા સારું સારું શીખવાઈએ, ટેલેન્ટેડ છોકરા ગુજરાતમાં નંબર વન મારી સ્કૂલનો આવે, બધા એક નંબર ભણે છે.
આ રાવણ ને બાવણ ને ચાહી લઈને તમે ઉભા કરો હો.
આ રાવણ કોણ હતું?
બિચારાને.
હે રમજી, આ રાવણ કોણ હતું?
શીખ બા, અમને શું ખબર રાવણ ચિયો હતો, અમને એ ખબર નહીં.
અરે આ આ છોકરાનું કંઈક હતું ને.
એક બે ત્રણ શું બોલ્યો તો બેટા? તારા મમ્મી પપ્પા કોણ?
ના ના, એ તો પેલી છોકરી બોલી હતી. કઈ છે પેલી આરી છોકરી બોલી હતી.
હા, તારા મમ્મી પપ્પા કોણ?
એની પેલા મમ્મી આયા, પેલા કાકી.
હમ શું બોલ્યા તા?
એક એક પાપડ છે, એક પાપડ કાચો ચોપડીમાં વાંચો, ચોપડીમાં કવિતા છે, છાણી કવિતા.
બોલો.
લો, આ બબીતા જેઠાલાલ તો
બબીતા ક્યાંથી આવી ભણવામાં?
પણ તમે શીખવાડતા હશો એવું છોકરી શીખતી હશે.
ના ના, પેલું જેઠાલાલ ને બબીતા જોઈ જોઈ શિષ્ય લાગે છે.
અમારા ઘરમાં, એમના ઘરમાં તો બચ્ચા ટીવી નહીં, ક્યાંય જોવો તમે છોકરા.
તો કોકનું શીખ્યા હોય, અમે આવું નહીં શીખવાડતા યાર. આ તો અમારી સ્કૂલની ઇન્સલ્ટ થઈ ગઈ.
આ તમે નિશાળોમાં શનિવારે પેલા પૈસા ઉઘરાવી વીસ વીસ રૂપિયા હે ને, ટીવી બતાવો.
આ તમે બબીતા બબીતા બધું તમે લાવતા લાગો છો એટલે આ છોકરો શીખો.
આ છોકરા જુઓ. આ આ ટીચર જ છે મેં બબીતા જેવી તો ટીચર લાગે મારી બેટી. હા,
સાચી વાત છે, સાચી વાત છે,
એ કાકા શાંતિ રાખો, આવું ના કહેવાય, એ ટીચર છે,
સાચી વાત છે.
એવું
શિક્ષક છે, બહારથી વિઝિટ કરવા આવે આપણા ગામનું, આપણા સ્કૂલનું.
ના, આ ટીચર ભણાવો તો કાલથી હું નિશાળમાં આવું ભણવા.
તમારે નહીં આવું, તમારા છોકરાને સારું ભણાવો.
મારી બેટી બબીતા જેવી તો લાગે,
એ કોંતી,
કાકી કાકી આપણે સુધારો.
ભણવા જેવું તો આવવું જ પડે ને.
એ કોંતી,
હા,
અલા તું બબીતા વરો તમે ઈ
પણ તારો હગલો સાચું કહું હું પણ.
બસ બસ કાકી, બસ કાકી, બસ, લડશો નહીં, લડશો નહીં.
હા,
અને આ આ છોકરાને પૂછ્યું હતું ને?
મારી
આ તો ડોશી કરતે જયેલી હે મસ્ત બબીતા. હું તો ભણવા તૈયાર જ છું અહીં.
ઓ સાહેબ, ઓ સાહેબ, ઓ સાહેબ, અમારો દાખલો કરાવશો અહીં ભણવામાં?
તમારો કરાવીએ, પેલા શાંતિ રાખો, આમને પૂછવાનું આ.
પણ આ બેનને કયો તો ભણાવવા તમે
એ પણ શાંતિ રાખો ને કાકા. આ તમારો બાબલો હે ને?
આ કોનો બાબો છે?
મારો હ.
હા, એમને પૂછ્યું તું રાવણને કોને માર્યો તો બેટા?
તે રોવા માંડ્યો.
તો રોવા જ ને બચારો, રાવણને કોને મારી ને શું ખબર હોય?
એને ખબર તો જોવા જો તો.
એ થોડો જોવા જઈએ તો મારો છોકરો બચારો. તમે ખોટું નામ બદનામ ના કરશો મારા છોકરાનું.
એ કાકા, તમે તો ચી માટીના બનેલા બધા લોકો.
ખબર જ નહીં પડતી મને.
અમને ઈ તો કહો.
આ રાવણ કોણ છે એમ કોને પેલા?
આ બધું ભણવામાં આવે છે અને અમે ભણાવીએ છીએ, પણ ઘરે આવે
બેન! તમને ખબર નહીં પડતી પણ રાવણ તો કોણ હતો અમને ખબર નથી. આ તું તો આગળ આગળ મારું બેન
યાર, બોલાય યાર, મેં તો યાર મારી ઇન્સલ્ટ થઈ જશે યાર, મારી આબરૂ જશે આ તો યાર, જો આગળથી વિઝિટિંગ એ શાંતિ રાખો કાકા, બેસો બેસો.
ટીચર જ જેવી હે ને પછી.
અરે મારા ચાલવામાં તકલીફ પડશે.
અરે મેડમ, હું ત્રણ મહિનાથી ત્રણ વર્ષથી આવ્યો ને અત્યારે અડધો પાકો તો હું થઈ ગયો. જો ને આ બધા કાકા આ યાર અમને તો કંટાળી ગયા.
તમે ખોટું ના લગાડતા મેમ, આ મારે છે ને અડધા પાગલ છે.
હવે વાપરો.
હા, મસ્ત લાગે હો મારી બેટી. અ, બેન, તમારો ફોન નંબર હોતા આલજો ને. હા, હું ફોન કરી ફી બી ભરવી હશે ને હું ડાયરેક્ટ ભરી. નંબર આલજો ને તમારો.
એ કાકા, મારો
મને આલજો.
એ ડોશી હા ખાને ફી ભરવાની વાત કરું.
નંબર લેવા છે.
એ શાંતિ રાખો, એ શાંતિ રાખો, ઝઘડશો નહીં. જો બેસો.
ડોહી.
ડોહાઈ
ચાલો, આગી જા, આગી જા.
એ બા- એ બાળકો, તમે બધા સાઈડમાં જતો.
અમને જ બેન હારી લાગી.
નહીં.
જો હું તમને બધા સમજાવશો, આગળ આવો તમે, તમે પાસે જતા રહો. પાસે જાઓ તમે. મેડમ ઊભા થાઓ. આ લોકોને સમજાવવા પડશે પ્રેમથી, તો નહીં સમજે. આમ આગળ આવો કાકા, આમ આવો નહીં યાર, બહુ તમે અહીંયા નહીં બેહવાનું મેડમ.
હું આ બેહું, મને સારું લાગે હે.
એ કાકી, આ નમૂના લઈ જાઓ.
આ નમૂનો છે ને માનશે જ નહીં. ધોકો લાવો તમે.
ના ના, ધોકો નહીં લેવો, ખાલી પ્રેમથી હું હટાડો ખાલી.
પણ આ બેહો ને, આ બે તું આપણે.
તમે બેસો, તમે બેસો.
હા, આ બે.
આ બાજુ બેહો.
ના, અહીં નહીં.
ના,
આ બે, અહીં- અહીં સારું
ઓ કાકા, અહીંયા આવતા રહો.
હું મેડમ આગળ બેસું છું. શાંતિ રાખો ને.
બેહો.
મેડમ, તમે ખોટું ના લગાડતા હા.
તમે અહીંયા બેસો.
અમારે તો પગની તકલીફ છે તે.
એ કાકા, પાળોથી વાળો.
અરે મારે તો પગમાં તકલીફ છે ભાઈ.
તારો અહીં તમારે
આ તો હારું બેન બાજુ પગ કરીને નહીં બેઠો.
હા.
હવે હું જો હું તમને પ્રેમથી સમજાવવા આવ્યો હું. ઓ બેસી જાઓ, બેસી જાઓ.
હા, બે જાઓ. બેજો બેટા. બોલો.
હવે જો મેડમ જે કહે શાંતિથી સાંભળવાનું, અને તમારા બાળકો આગળ ભણીને જશે તો તમારું નામ રોશન થશે આપણા ગામનું, આપણા સ્કૂલનું. એટલે તમારે ઓલ ટાઈમ ગામમાં કામમાં ધ્યાન નહીં આપવાનું, થોડું ઘણું છોકરામાં પણ ધ્યાન આપવાનું. આ બબીતાન, કવિતાન, સવિતાન આવું બધું તમે શીખવાડો યાર, ખબર નહીં પડતી યાર.
તો તમે આવી આવી બહેનો લાવો તો પછી અમારે તો બબીતાજી યાદ આવવાના હતા ને.
એ ચૂપ બાળકો, ચૂપ.
એ, તમે લાવો છોકરાઓ. આયા હો તમે.
હા, મેડમ તમે કંઈક સમજાવો, કંઈક બે શબ્દ બોલો.
સાંભળો મારી વાત સાંભળો. તમે તમારા છોકરાઓને ભણાવીને આગળ કરવાના છે કે નહીં?
હા હા,
હા, કરવાના છે
કરવાના, અમારે બી થવાનું.
કરવાના કરવાના ને. હા
એ કાકા તમારે નહીં કહું, શાંતિ રાખો.
અરે ડોહા જીવો ને.
બોલો, શાંતિથી પેલા સાંભળો પછી જવાબ આપજો.
તો તમારે તમારા છોકરાઓને સંસ્કાર આપવા પડશે ને ઘરે.
હા.
હા
તમે રામાયણ પહેલા જોઈ હતી ને બધાએ?
ના, અમે રામાયણ નહીં જોયું, અમે તો મહાભારત જોતા હતા. હા, આમાં મહાભારતમાં દુર્યોધન ને પેલા ભીમ ને ભીમ ગદા લઈને મારતા હતા આમ બધાને.
હા,
હા,
એ કાકા મારો ટોટિયો તોડી
આ જોવો, છોકરા હસી રહ્યા તમારી વાતોમાં.
આવી રીતે. એ તમે લોકો ચૂપ
એ ચૂપ ચૂપ, લાવ કાકા ધોકો.
ચૂપ સાયલેન્ટ.
ચૂપ ચૂપ સાહેબ.
એ ચૂપ થઈ જાઓ, સાહેબ મારશે હું.
મારો મારો મારો
હવે શાંતિથી સાંભળો ટીચર હું કહે ને તમારા ધ્યાનથી, અને કંઈક ભણો તો ગામનું નામ રોશન થશે ને આપણું આખા ગુજરાતમાં નંબર વન જે આપણી આપી જોઈએ આપણી સ્કૂલ કેટલી નંબર વન, બરોબર આવશે ને?
લાવશો ને છોકરાઓ,
સાંભળો સાંભળો સાંભળો, હું વિઝિટ માટે આવી છું કે મને આ છોકરાઓનું સંસ્કાર કેમ છે હું આગળ બતાવીશ તો તમારા આ ગામ માટે, આ છોકરાઓ માટે હું કંઈક કરી શકીશ. હવે તમે ઘરે આવી રીતે નહીં બોલાવો, નહીં સરખું સમજાવો તો કેવી રીતે થશે? આ ગામમાં તમને લાવવું નથી છોકરાઓ માટે બધું કોમ્પ્યુટર છે, આ છે, તે છે, લાવું છે કે નહીં?
લાવું ને લાવું ને
બેન, બધું લાવવું હોય તારે લાવજો, પણ તમે આવજો.
તમે અહીં રહી જાઓ તો સારું.
પણ એ બેન, પણ સાહેબ રાવણ કોણ હતું એ તો કહો અમને.
અરે તમે બેન આને સમજાવો.
એટલે
આ રાવણ કોણ હતું?
હા, રાવણ કોણ હતું?
એ તો અમને ખબર નહીં.
આ રાવણ કોણ હતું?
રાવણ હતો ને મારી માસી હાહુનો જેઠ હતો.
લે હા હા, આ તો સાહેબ ના
સંબંધી નીકળ્યો.
હગત નહીં.
અને અહીંયા માથાકૂટ કરો છોકરો ચાવલે ચાલનો બોલો.
તો છોકરા છે ધમકાઈ ધમકાઈ કરો તમે
અરે અરે સાહેબ, અમારો ટાઈમ વેસ્ટ કર્યો, અમને જવા દો લા.
કઈને હવારે
તો.
લે
એ હોભળો, રાવણ કોણ હતો? બધા હમણાં બેહો તમે યાર.
હા
હવારાનો રાવણ રાવણ રાવણની પાછળ આ મેડમ આ તને રાવણ રાવણ રાવણની પાછળ જ પડે છે. હા યાર, મારી ઇન્સલ્ટ કરાવી નાખી.
આ છોકરા બી અમારા બિચારા એમ જ પહેરા કે રાવણ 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 કરી રહ્યા છે.
રાવણ રાવણ રાવણ. હોભળો, તમને હવે રાવણ કહું. રાવણ હતો ને, આપણે રોમાયણ તમે નહીં જોયું, રોમાયણ જોજો.
હા
રોમાયણ આપણે જે સીતા માતાનું હરણ કર્યું હતું ને એ રાવણ હતો.
હા
રાવણ એટલે ખરાબ ખોટો કૃત્ય, એટલે ખરાબ માણસ હતો. હા, હવે તમે આ બધું હું તમને સમજાય ને, રોમાયણ કાલથી જોજો બરોબર, એટલે તમને ખબર પડે.
સીમા
રોમાયણ તમારા જોડે મોબાઈલ છે? ટીવી ઉપર પ્રસારણ થતું જ હોય, ટીવી ના આવે મોબાઈલમાં જઈને જોઈ લેવાનું.
મોબાઈલ. હા તો જોઈશું, તમે જોજો હો.
રોમાયણ લખવાની એટલે રોમાયણ આવી જાય, આખું રોમાયણ જોજો.
હું તો જોઉં જ છું,
હે ઓવા નહીં
હું તો જોઉં જ છું.
શું જુઓ?
ઓવા યાર.
રોમાયણ જોવાનું, રોમાયણ
રોમા પેલા કોને યાર, અમે તો આ બેન
રોમાયણ, બીજું નહીં, રોમાયણ જોવાનું. એટલે યાર કાકા તમે આ વિઝિટ કરવા મારે આપણા ગોમનું મારા સ્કૂલનું નામ
ભાઈ
લે હે હે ડોહા હે
ખરાબ થશે.
સમજાવો.
હે બધા હેન હેન ખેતરમાં હેન લે હેન
એ ડોહી જાન કર ધોકો મેલે હેડ.
શું થયું મેડમ?
હેન ખેતરમાં હેન હેન.
તમે લોકો આ સ્કૂલને હેન્ડલ કેવી રીતે કરો છો?
અરે મેડમ, ત્રણ ત્રણ વર્ષથી આવ્યો યાર, હું જ કંટાળી ગયો. માંડ માંડ છોકરાને હમણાં એટલે તો આ વાલીઓને બોલાવતો નહીં.
મેડમ, તમે ખોટું લગાડતા નહીં. આ બધા છટકી ગયેલા છે, પણ અમારા છોકરાનું ભવિષ્ય બનાવવાનું છે એટલે તમે ભણાવજો.
તને ખબર ના પડે મેડમ આગળ આપી રે.
અલા એ કાકા યાર,
તમ તારે બધી જવાબદારી અમે લેશું હો.
એ કંટાળો.
તમારી જવાબદારી તો અમારા છોકરા લેશું, તમારી લેશું. બોલો
ક્યાંથી અહીંયા આવી ગઈ આ સ્કૂલમાં?
કેમ?
હું જાઉં છું.
અરે યાર, મેડમ આપણે તમે થોડું ઘણું આપણું લખીને આપી દેજો, બરોબર?
હા આ બેન તમારો નંબર તો આવતા જજો. અમે ફી બે.
અરે કાકા જવા દો ને યાર, નંબરની નંબરની શું ના
અલ્યા સાહેબ, તું તો આખી જિંદગી એકલો એકલો ભણે ભણે કઈ અમને તો બેન આવ કોક દાડો તો અમને તો નંબર લીધેલો કામ આવે ને મારે.
અરે ભાઈ ખાસ ને યાર હે.
નંબર લેવો હોય મારો લઈ લો, નવ્વાણું બસો ચાલીસ પાસે બધું ખાલી.
હોવે તારો નંબર શું કરવાનો અમારે?
જો તો ખરા પકો જો.
હેડલી ઘરે આપણે નવરા નવરા એમ મારા બેન હેડને આપણે તો તું ફી મારે મારા નંબર તો લે.
પેલી બેન જાય છે લે, મોબાઈલ નંબર લેવાનો ચેવી લટક મટક હેડ. ઓ બેન, તમારો મોબાઈલ હાલતા જજો. ઓ બેન, તમારો મોબાઈલ તો હાલતા જાઓ.
ને નંબર તો આલો. લો હું ફોન લાવ્યો, નંબર આલો ને.
બેન, તમે નીકળો, તમે નીકળો, તમે જાઓ તો હવે હું
લે હેડ લે.
અરે ડોહી,
આનો
અલ્યા
એ ડોહી, અરે પેલી બેન.
અરે બેન જતી રહેશે, ફી આલવાની નહીં ને મારે. મારી આવી બસ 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 નાખ્યો મારા બાપા.
શું રાવણ કોણ, રાવણ કોણ, રાવણ કોણ? બે જણા કેવા પાછળ પડ્યા હતા. એ રાવણથી કોઈ કમ છે?